아, 예. 아, 예. 아, 아, 예. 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 아,

ಬನ್ನಿ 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 Haydi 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 ಕಲಬೋಲ ಕಲಬದೇ ಹಾರೇ ಕಲಬೋಲ ಕಲಬದೇ ಹಾರೇ ಆಮನ್ನ ತನೈಮಾಲ ಮಿತ್ರ ಉದೇನೇದೇ ಹಾರೇ ಆಮನ್ನ ತನೈಮಾಲ ಮಿತ್ರ ಉದೇನೇದೇ ಹಾರೇ ಅಣ್ಣಂ ಕೆಜಿ ಬಸ್tar ಹಾರೇ ಅಣ್ಣಂ

વાંઘા માંગી વાંઘા માંગી વાંઘા માંગી વાંઘા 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 પોંગો પોંગો આડી પાબ પાબ વાંઘા માંગી નીડિયા વાં ઓત્રા ઓત્રા ઓનોલો બાબા બાબા વાંકે માં બાપા વાહ ભ્રાવા વાંકે માં બાપા આ લોકો ગુડ ગુડ વકીલ અંદર જશે વાંકે માં બાપા પા કાંઈ ¡Vamos! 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 往右走，往右走，往右